અરવલ્લી : જીલ્લા નાયબ પોલીસ અધિક્ષક કે ચૌધરીનો વિદાય સમારોહ યોજાયો હતો. નાયબ પોલીસ અધિક્ષક કેજી ચૌધરીની બદલી થતા તેમનો વિદાય સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે નાયબ પોલીસ અધિક્ષક કેજી ચૌધરીની બદલી પામતા પોલીસ અધિકારી પર પુષ્પવર્ષા કરીને વિદાય આપવામાં આવી હતી. આ વિદાય સમારોહમાં મોટી સંખ્યામાં પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મીઓ જોડાયા હતા. તો કેજી ચૌધરીની એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ બે સીઆઈડી ક્રાઇમમાં બદલી કરવામાં આવી છે. તો લોકસભા ચૂંટણી પહેલા રાજ્યના પાંસઠ ડીવાયએસપીની બદલીઓ કરવામાં આવી હતી. અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.